ભાઈ ભાઈ ને લોક તરફ સાહેબ એસટીએમ સાહેબ આવો બોલજે એસટીએમ બોલજે ઓય ઓય બટા શાંતિ રાખો એ બટા શાંતિ ને આજે શાંતિ રાખજો

અમે એમ નથી કેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કઈ પડેલી નહી હોય તો અમારે બંધ કરવા જવાનું ને કોરા તમને બી એક વાત કર દેમ ધક્કો આપ બેનોને માયરો લાકડી બતાવી તો અમે કઈ આતંકવાદી છે આટલો બધો પાવર ગુટલે કરો સામે કરો

ને આજે જ જઈને તમે પંચ કેસ કેસ કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો ઓસ્ટ બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા હાથ

આ ડિસ્ટ છે લોકો માટેની માણસ મૂકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવે એ લીધા હવે મોટામાં બધ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની ગલંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી એને આવેદનપત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થયો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીગ હસશે તમારી પર યોર કલિક્સ વિલ લફ ઓન યુ કોણ હતો બીબીલી દેનોને બોલાવો કોણ હતો બંને મારી ને આગળ એક ભાઈ આવજો એક ભાઈ આવજો એક ભાઈ અવાજ કરો માન્ય હિતેશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાડી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી એ લોકો કહી રહ્યા

અને ફરતના હાલ રૂપે તમે અગર ફોરસ કરતા એટલે તમે કહી શકો કે તમે બી વિડિયો શું કરવા દેજો તો આ

આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું દિતેશ પટેલ SPFM બનાવ બંધ બંદકરોને એક ત્રિગુણ વચ્ચે છે એવું કરી બતાવો તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફ તો કોણ જેના પાવર કરે બુટલેગર આગળ નાચશે બુટલેગર ઊની આગળ નાચશે તાતા થૈયા કસે મારું સ્ટાફ આખો આ કેમ એક તમે કશું બોલવાનો નથી તમારા સામે પહેલા આ કેમ તાળી પડી ખબર છે અત્યંત સારી પડી આઠ આઠ વર્ષોનો સુ થઈ તો તમે દરવાજો બંધ કરી દીધો બંધ કરી દીધો

એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું હું ડીવાયએસપી છું હું એસ છું તો બંધ ને દારૂ જુગાર બંધ કરાવીગલ માઇનિંગ

તું આવી જાય કરી નાખે આગળ હવે સે અમારે પાછું આવે તેમ પત્ર આવવું પડે એવું કરજો નહી તો અમે તાબેસશું તમને પણ તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો પણ આ આવેદન પત્ર પછી અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે હું પરફોર્મ કરીને બતાવું તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય તમારા પોલીસ કર્મચારી મિત્રો જીઓલોજીસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુડિસ્ટ્રિક્શન માં બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવે તો એપ્રિશિયેટ કરી કાચના ઘરમાં રહીને ફાકો કોઈ ગેદા બને ચાલો